જિલ્લાના બગસરા તાલુકા માણેકવાડા ગામ બથેશ્વર મહાદેવ ધામ એનડી બાપુ આશ્રમ ખાતે પૂજ્ય શ્રી રામદાસ બાપુના મુખે રામકથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ એનડી બાપુની ચાદર વિધિ અને પરમ પૂજ્ય બ્રહ્મલીન શ્રી નારણદાસ બાપુનો ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે વધુ સંખ્યામાં સાધુ સંતો પધારેલ હતા, તેઓનું પણ સ્વાગત કર્યું હતું. તેઓ સો પધાર્યા હતા. તેઓએ આજે લાગણી વ્યક્ત કરી એનડી બાપુને ખૂબ શુભેચ્છા પાઠવેલી હતી, જેમાં મોટી સંખ્યામાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો તેમજ સુરત, અમદાવાદ અને અન્ય સિટીમાં રહેતા બાપુના ભક્તો મોટી સંખ્યામાં હાજરી જોવા મળી હતી. ત્યારબાદ સંત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ 1008 સહિતના સંતોની હાજરી જોવા મળી હતી.
નામ શું છે? આ પૂજા કરો છો મંદિરે, શું છે?
આપનું નામ છે રાજુભાઈ ગોસ્વામી. હું ઘણો ટાઈમથી અહીંયા આવું છું અને મને એનડી બાપુનો પરિચય થયો અને એનડી બાપુ ઉપર ફોન આવતા દેવજીભાઈનો અને અશોકભાઈનો કે ભાઈ, તમે પૂંજારી ચેન્જ કરો. એટલે એનડી બાપુએ મારો પરિચય લીધો અને પરિચય લીધા બાદ પછી એનડી બાપુ કે તમે અહીંયા પૂજા કરતા જાઓ. એટલે હું રોજના માટે આવું છું પૂજા કરવાના. હજારો માણસો અહીંયા દર્શને આવે છે બથેશ્વર મહાદેવ.
અહીંયા ક્યાં ક્યાં મંદિર આવેલા છે?
અહીંયા બથેશ્વર મહાદેવ, ત્યાં આગળ ગામમાં માણકેશ્વર મહાદેવ, રામજી મંદિર, ઘણા મંદિરો આવેલા છે, પણ આ પુરાણી મંદિર છે. અહીંયા માણસો હજારો આવે છે અહીંયા ને પ્રસાદ લે છે.
ઓકે. બાપુ, આપનું નામ શું છે? આજે કાર્યક્રમ હતો, શું કહેશો?
હું એનડી બાપુ. આજનો જે કાર્યક્રમ હતો એ આમ તો હું સવા મહિનાથી આ બથેશ્વર ધામ આશ્રમમાં આવ્યો અને આવ્યા પછી મેં બધી વિગતો જોઈ તો જે નાનદાસ બાપુ છે એ મોટરના એક્સિડન્ટમાં 4.5 વર્ષ પહેલાં એમનું અવસાન થયેલું, એટલે બ્રહ્મલીન થયેલા. એ વાતો મને બધી ધ્યાન ઉપર આવી. પછી આ નાનદાસ બાપુના ગુરુ રામદાસ બાપુ હતા, નાનદાસ બાપુના ગુરુ અને રામદાસ બાપુના ગુરુ લક્ષ્મણદાસ બાપુ. આ જગ્યા આમ તો લશ્કર નું થાણું હતું અને 4 સ્ટેટ એટલે કે જુનાગઢ સ્ટેટ, ભાવનગર સ્ટેટ અને ત્રીજું બરોડા સ્ટેટ સયાજીરાવનું, એનું અહીંયા લશ્કરનું થાણું હતું. ત્યાં એ બાપુ અહીંયા પધારેલા અને આવ્યા પછી નદીએથી ગામ લોકોએ નક્કી કર્યું કે ગાડામાં આપણે આ શંકર ભગવાનની મૂર્તિ અહીંયા સુધી પહોંચાડીએ. પણ બાપુ પાતળા, પણ એનામાં યોગ શક્તિ એટલી હતી કે એમણે કીધું કે ના, હું બથમાં લઈ લઈશ, અને છેક નદીમાંથી બથમાં બથેશ્વર દાદાને અહીંયા પહોંચાડી અને પ્રાણ પ્રતિષ્ઠા કરાવી. એટલે આ આશ્રમનું, આ મંદિરનું નામ બથેશ્વર ધામ છે. આ બહુ જ પુરાણું, 100 વર્ષ પુરાણું આશ્રમ છે અને ત્યાર પછી ઉત્તરોત્તર લક્ષ્મણદાસ બાપુ, પછી રામદાસ બાપુ એમના શિષ્ય હતા, એ મહંત રહ્યા. ત્યાર પછી નાનદાસ બાપુ વર્ષો સુધી રહ્યા અને આશ્રમનો ખૂબ વિકાસ કર્યો. આ આશ્રમ નીચે લગભગ 9 ગામ, એટલે કે આજુબાજુના 9 ગામના શિષ્ય પરિવાર આશ્રમના જૂના શિષ્યો છે. અને હું અહીંયા આવ્યા પછી મને એમ લાગ્યું કે આટલા વર્ષ સુધી ભંડારો ન થાય, એટલે હું ખૂબ વિચારતો હતો. એમાં જીથોડી મંડળ જે અમારું છે મંડળ, અન્ય મંડળ, એ સીતારામ મંડળના એક ભંડારામાં હું રામદાસ બાપુ જોડે ગયો. ત્યાં ગયા પછી વાતચીત થઈ કે હું આ આશ્રમમાં છું અને અહીંયા હું છે. એટલે મહામંડલેશ્વરે પણ મને વાત કરી કે એ હકીકત છે કે આટલા વર્ષમાં 7-7 સાધુઓ ત્યાં થોડો થોડો સમય રહ્યા, પણ કોઈ આવું કરી શક્યા નથી, એ દુઃખની વાત છે. ત્યારે મને મનમાં કલ્પના થઈ ગઈ કે હું ભલે એક મહિનાથી જ આવ્યો છું, પણ મારે હવે પહેલાં નાનદાસ બાપુનો ભંડારો કરવો અને નાનદાસ બાપુના ભંડારાની પાછળ આખી રામકથા થાય. એટલે રામ બાપુ મારી સાથે હતા, એટલે ત્યાં અમે રજા લીધી કે રામદાસ બાપુ આપ આ રામકથા કરી આપશો? તો એમણે કીધું કે હું ઘણા વર્ષથી વાંચતો નથી, પણ હું તમને રામકથા કરી આપું. રામદાસ બાપુ એટલે 40 વર્ષ જૂના સુંદરકાંડ કરતા, અને હું 9 મહિનાથી ત્યાં જ હતો. સુંદરકાંડ બાપુ સાથે કરતો હતો. ગામો ગામ સુંદરકાંડ થતા હતા અને બાપુને તો કોઈ દી સુંદરકાંડ જોઈને કરવો જ ન પડે. હજારો શિષ્યોને, હજારો મંડળો એમણે 40 વર્ષમાં ચલાવ્યા અને રાતને દિવસ રામમય. એવા બાપુ અને અમે બે જીથોડી ગયા અને જે અધૂરી વાત હતી ભંડારામાં થઈ હતી એ અમે ત્યાં જઈને વાત કરી મહામંડલેશ્વરશ્રીને કે બાપુ, નાનદાસ બાપુનો ભંડારો કોઈ નથી કર્યું, પણ એનડી બાપુ કરશે. એટલે બાપુએ કીધું કે એનડી બાપુ, આ અમે હમણાં એક મહિનામાં તારીખ આપી તો કરશો? મેં કીધું હા. એટલે એમણે આપણા જીથોડી મંડળના બહુ 40 વર્ષ જૂના રમેશ શાસ્ત્રીજીને બોલાવ્યા અને એમણે અમને 25/5/25 તારીખ આપી ભંડારાની. અને અમારે એ ભંડારો પૂર્ણાવતીના આગલા દિવસ એટલે કે આજે ભંડારો કરવાનો હતો. અને અમે 18/5થી રામકથા શરૂ કરી અને 26એ પૂર્ણાવતી આવતીકાલે કરશું.
હેઠું રાખો.
આજે ભંડારાનું કામ પૂર્ણ થયું. એ દરમિયાન જીથોડી મંડળે એવું નક્કી કર્યું કે આવા સાધુ કોઈ હજી આવ્યા નથી તો અમારે તમને ત્યાં નિયુક્ત કરવા છે. એટલે જીથોડી મંડળે એવું ગોઠવ્યું કે અમે આખું જીથોડી મંડળના 50-100 સાધુઓ ત્યાં આવીએ અને ભંડારાની અંદર તમારું ત્યાં મહંત તરીકે ચાદર વિધિ થાય એવું અમને ત્યાંથી કીધું કે તમે તૈયારી કરવા માંડો. અને એ બાબલુભાઈ જેવા, પછી મારા મિત્ર વઘાસિયા સાહેબ અમદાવાદથી આવ્યા એ, અને અહીંના સ્થાનિક દેવજીભાઈ પટોળિયા ને વાતચીત કરી અને અમે ખૂબ જ એક જ મહિના ટૂંકા ગાળાની અંદર આ રામકથાનું આયોજન કર્યું અને ભંડારાનું આયોજન કર્યું, જે આ સંપૂર્ણ થાય છે. હજી ઘણા બધા સાધુ સંતો અહીંયા નાનદાસ બાપુના ભંડારામાં જેમાં ચાદર વિધિ સરસ રીતે થઈ અને અમને ખૂબ આનંદ થયો કે આવા સુંદર આશ્રમ જે બનાવી ગયા, નાનદાસ બાપુનો ભંડારો કરવાની તક એનડી બાપુને મળી, એનાથી બીજું કાંઈ નહીં. બોલો બથેશ્વર મહાદેવ કી જય.
મહાદેવની જય.
પ્રતાપવાળા, Divyang News, બગસરા, અમરેલી.